વિરમગામમાં RTOના નિયમોને નેવે મૂકતા વાહન ચાલકો દેખાઈ રહ્યા છે. વાહનમાં વિદ્યાર્થીઓને ખીચો ખીચ ભરીને બેસાડવામાં આવે છે. રાજકોટ અગ્નિકાંડ બાદ પણ સરકારી તંત્ર ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર એટલે કે વિરમગામ કે પછી રાજ્યનો કોઈ પણ વિસ્તાર હોય, ત્યાં હર રાજ્યના એક એક ખૂણેથી આ જ એક ફરિયાદ છે કે બાળકોને સ્કૂલ વાનમાં કે રિક્ષામાં ખીચોખીચ બેસાડવામાં આવે છે અને જો કોઈ બનાવ બને તો તેના જવાબદાર કોણ કહેવાશે તેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે બાળકોને લઈ અને સંવેદનશીલ નથી દેખાતું આ તંત્ર. રાજકોટ અગ્નિકાંડ બાદ પણ સરકારી તંત્ર ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર એટલે કે વિરમગામ કે પછી રાજ્યનો કોઈ પણ વિસ્તાર હોય, ત્યાં હર રાજ્યના એક એક ખૂણેથી આ જ એક ફરિયાદ છે કે બાળકોને સ્કૂલ વાનમાં કે રિક્ષામાં ખીચોખીચ બેસાડવામાં આવે છે અને જો કોઈ બનાવ બને તો તેના જવાબદાર કોણ કહેવાશે તેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે બાળકોને લઈ અને સંવેદનશીલ નથી દેખાતું આ તંત્ર.